નમસ્કાર દર્શક મિત્રો, AashaNewsGujaratiમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જાંબુઘોડાના કણજીપાણી ગામે બોગસ રીતે લગ્ન રજીસ્ટર કરવાનો ગંભીર મામલો સામે આવ્યો છે. યુવતીના પિતાએ જાંબુઘોડા પોલીસ મથકે આ અંગે સત્તાવાર રીતે ફરિયાદ નોંધાવી છે, જેમાં તલાટી સાથે બે અન્ય વ્યક્તિઓનો સમાવેશ થાય છે. મળતી માહિતી મુજબ કણજીપાણી ગામના તલાટી એ કે મેઘવાલ, કૌશિકગીરી બળદેવીગીરી ગોસ્વામી અને જયશ્રીબેન અમૃતભાઈ પટેલ દ્વારા લગ્ન રજિસ્ટ્રેશનમાં ખોટી નોંધણી કરાઈ હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પોલીસ ફરિયાદ મુજબ લગ્ન રજીસ્ટર કરવા માટે ખોટું સોગંદનામું અને બોગસ સાક્ષીઓની સાથે લગ્ન રજિસ્ટ્રેશન માટે ઉપયોગમાં લેવાયેલા સ્ટેમ્પ પેપરમાં વિસંગતતાઓ અને અનિયમિતતાઓ પણ નોંધાવવામાં આવી છે. આ તમામ ખામીઓને આધારે ઊંઝા પોલીસ મથકમાં જીરો નંબરથી ફરિયાદ નોંધી જાંબુઘોડા પોલીસ મથકને ટ્રાન્સફર કરવામાં આવતા જાંબુઘોડા પોલીસે ત્રણેય સામે કલમ ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો ચાલીસ તથા ચોપન મુજબની કાર્યવાહી શરૂ કરી છે. ઊંઝા પોલીસ મથકે યુવતીના પિતા દ્વારા આ ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે તલાટી સહિતના આરોપીઓ સામે કાર્યવાહી તેજ બનાવી છે. Bureau report, AashaNewsGujarati, Vadodara.
આજરોજ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ઊંઝા પોલીસ સ્ટેશનમાં એક અ, ગુનો રજીસ્ટર થયેલો, એ જીરો નંબરથી અત્રે આવતા એ ગુનો દાખલ કરવામાં આવેલ છે. જે ગુનામાં ત્રણ આરોપીઓ બતાવેલા છે. એ ત્રણ આરોપી છે એમાં એક કણજીપાણી જે ગ્રામ પંચાયત છે એના તક એટલે તલાટી કમ મંત્રી છે અ, એ- એમના વિરુદ્ધમાં, તેમજ આ આ જે કામના ફરિયાદી છે અમૃતભાઈ બબાભાઈ પટેલ, અ, જે માધુપુરા તાલુકો સિદ્ધપુરના રહેવાસી છે, એમણે એમની દીકરી અને એ દીકરીએ જેની સાથે લગ્ન કર્યા છે એ યુવક, એ એ- એમણે લગ્ન કર્યા એ અંગેનો અહીંયા લગ્નની નોંધણી કરાઈ છે અને એ લગ્નની નોંધણી તલાટીએ ખોટી રીતે કરી છે, નોંધ પાડીને એનું પ્રમાણપત્ર આપ્યું છે. એ બાબતમાં ખોટા દસ્તાવેજ આધારે આ નોંધણી થઈ છે, ખોટા સોગંદનામા બનાવીને. એ અંગેની ફરિયાદ આપ ત્યાં ઊંઝા પોલીસ સ્ટેશનમાં આપેલી અને એ અત્રે આવતા એ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ત્રણેય વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરી તપાસ હાથ ધરેલ છે.
ટીકા મંત્રી અર્જુન મેઘવાલનો, જે અંતર્ગત અમે જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએથી અમે ટીમ બનાવી તપાસની કાર્યવાહીની કામ કામગીરી ચાલુ કરી છે. અને આજે અમે ગ્રામ પંચાયતે ગયા હતા. કાલે પણ અમારી ટીમ ગ્રામ પંચાયતે ગઈ હતી, પણ એ લોકો તલાટી કમ મંત્રી હાજર ના હોય, જેથી અમારી ટીમ પાછી આવી હતી. આજે પણ તલાટી કમ મંત્રી હાજર નહોતા, જે અંતર્ગત અમે આજે રોજકામ કરીને અમે તાળું તોડીને અને રેકર્ડ અત્રેની કચેરીએ લાવી લાવી દીધું છે. જે પ્રાથમિક દ્રષ્ટિએ જોતા રેકર્ડમાં અલગ અલગ જિલ્લાની પણ લગ્ન નોંધણીઓ કરવામાં આવેલ છે. વધુમાં અત્રેના જિલ્લામાંથી એક તલાટી કમ મંત્રી સામે પ્રાથમિક દ્રષ્ટિએ નજરો જોતા એમના સામે ફરજ મોકૂફીની કાર્યવાહી પણ કરવામાં આવેલ છે.
સર, અગાઉ.